સુરતમાં ફરી કરુણા સર્જા હતી જેમાં કારખાનામાં કામ કરે છે તેમનો પાંચ વર્ષીય એકનો એક પુત્ર શ્લોક બુધવારે બપોરે સોસાયટીમાં રમતો તો દરમિયાન કતારગામ દરવાજા ખાતે આવેલ શારદા સ્કૂલના વિદ્યાર્થીઓને સ્કૂલે લઈ જતો સ્કૂલ ચાલક સંજય ભગુભાઈ પટેલ તેની સ્કૂલ વાન લઈ સોસાયટીમાં વિદ્યાર્થીઓને લેવા માટે આવ્યો હતો અને કચડી નાખ્યો હતો વાનની નીચે કચરા જતા માસુમ શ્લોકનું ઘટના સ્થળે જ અરેરાટી ભર્યું મોત નીપજ્યું હતું બનાવની જાણ થતા સિંગણપોર પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને સ્કૂલ વાન ના ડ્રાઈવર સંજય પટેલ સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી હતી ગઈકાલે સિંગણપુર પોલીસ સ્ટેશનમાં એક ફેટલ એક્સિડન્ટનો ગુનો રજિસ્ટર થયેલ છે જેમાં ફરિયાદી પારસભાઈ નારીગરાના પાંચ વર્ષના દીકરા શ્લોકનું વાહન અકસ્માતમાં મૃત્યુ થયું છે આ કામે હકીકત એવી છે કે સિંગણપુર વિસ્તારની નંદનવન સોસાયટીમાં આ કામના આરોપી કે જે સ્કૂલ વાહન ચલાવે છે તેઓ સ્કૂલના બાળકોને મૂકવા સોસાયટીમાં આવેલ અને રિવર્સ લેતી વખતે આ કામે ભોગ બનનાર બાળકને અડફેટમાં લઈ લીધેલ અને તેનું મૃત્યુ નિપજાવેલ છે જે બાબતે સિંગણપુર પોલીસે ગુનો રજીસ્ટર કરી આરોપીની ધરપકડ કરેલ છે અને આરોપીનો ગુનાહિત ઇતિહાસ તપાસી આગળની કાર્યવાહી કરવામાં આવશે